નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરમાં બ્લાસ્ટની ઘટના સમયે પોલીસની ફરજમાં રૂકાવટ અને અન્યના જીવના જોખમમાં મૂકવા બદલ ગુનો નોંધાયો. એમએલએ ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી, ત્રણ દિવસમાં બીજી ફરિયાદ. અંકલેશ્વરમાં બ્લાસ્ટની ઘટના સમયે પોલીસની ફરજમાં રૂકાવટ અને અન્યના જીવ જોખમમાં મૂકવા બદલ ગુનો નોંધાયો. કંપની બંધ કરાવી દેવાની પણ ધમકી આપી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ. આ મામલે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર ચૈતર વસાવાએ પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. આ ઉપરાંત કંપનીના પ્લાન્ટમાં દુર્ઘટના બાદ અન્ય લોકોના જીવને જોખમ હોય તેમ છતાં સમર્થકો સાથે તેઓ કંપની પરિસરમાં પહોંચ્યા હતા અને કંપની બંધ કરાવી દેવાની પણ ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આ મામલે જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. સોમવારે ઝઘડિયાના રાજપારડી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ ચૈતર વસાવા વિરુદ્ધ ઝઘડિયાના રાજપારડી પોલીસ મથકે પણ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં મંજૂરી વગર પદયાત્રા કાઢવાનો તેઓ પર આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારે ચૈતર વસાવા પર એક પછી એક પોલીસ ફરિયાદ નોંધાતા તેમની કાયદાકીય મુશ્કેલીમાં વધારો થશે એ વાત ચોક્કસ છે. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં ગત તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બ્લાસ્ટ થયો હતો, જે ઘટના બાદ ત્યાં કામ કરતા કામદારોના પરિવારનો સાંજે ચાર વાગ્યે મારા પર ફોન આવ્યો હતો, જેથી અમે ચારને ત્રીસ વાગ્યાના અરસામાં ત્યાં પહોંચ્યા હતા. ત્યારે તેના મેનેજમેન્ટ, ત્યાં ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ અધિકારીઓને અમે જણાવ્યું હતું કે આ બ્લાસ્ટની બ્લાસ્ટની ઘટનામાં કોનું મૃત્યુ થયું છે, કોને ઈજાઓ થઈ છે તેમની જાણકારી તેમના પરિવારને આપવામાં આવે. ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાની નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજરે અમને આપી હતી. એ પરિવારોને અમે બોલાવ્યા હતા અને તેમની હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર અપાય એવી માંગ કરી હતી. વળતરની જાહેરાત બાદ થયા બાદ જ અમે મૃતદેહ સ્વીકારીશું એવી અમે માંગ કરી હતી. ત્યારે કંપનીએ પણ એમના મેનેજમેન્ટ ઓથોરિટી સાથે વાત કરીને તેમને વળતરની જાહેરાત કરી હતી, જેથી અમે મૃતદેહને પીએમ કરાવ્યા અને બાદમાં અમે તેને અગ્નિ સંસ્કાર માટે મોકલ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બની સાત દિવસ બાદ ગત દસ ડિસેમ્બરે મારી પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ અને ભરૂચના એસપીને પણ કહીશું કે અમે પાંત્રીસ જેટલા વીડિયો જાહેર કર્યા છે, જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે તેઓ અમારી સામે આવી ખોટી ફરિયાદો કરી રહ્યા છે. ત્યારે એમની આ ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વીડિયો આપ્યા છે, એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણી કરે છે તેની તપાસ કરે અને એમની સામે કાર્યવાહી કરે. મારી ટીમ પર આવી ફરિયાદ કરવાથી.